જ્યારથી આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન પદ સ્વીકાર્યું છે ત્યારથી હંમેશા માટે તેઓ બોલે છે કે મારે ખેડૂતોની આવક ડબલ કરવી છે મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સિઝનની વાવણી થવાની હોય વાવેતર થવાનું હોય એ પહેલા

ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા જે ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક થઈ રહી છે એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે જાહેર કર્યા પછી એની ખરીદી સમયસર કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે પણ સરકાર પૂરતી કાળજી લે છે અને સરવાળે એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો

સરકાર ખરીદી કરી અને ખેડૂતો થાય લોકોના કામો સાચા અને વ્યાજબી કામો ઝડપ ઝડપથી સમયસર થાય અને ભ્રષ્ટાચારીઓને છોડવામાં ન આવે નેમ નરેન્દ્રભાઈ મોદી પોતાની છે અને નિયમ સાથે તેઓ વહીવટ કરી રહ્યા છે ત્યારે ગુજરાતમાં પણ આપ જુઓ જો કોઈ પણ બનાવ એવો બન્યો હોય તો તરત જ સરકાર કડક કડક કાર્યવાહી કરે